એટલે આ પેલા મફતલાલ ને મારા બેટા બે છોકરો બે કોક આવી રહ્યા છે હો, થેલો ભરીને. હારું કોક જોવું તો પડશે એ શું કરી રહ્યા છે.
અરે બેટા જલ્દી કર, કઈ યાર તું ફટાકડા તને લઈ આવે, આપણે Dhanteras નું આપણે કરવાનું છે મુહૂર્ત.
એવું હે?
ઓહો
તો બાપા બહુ ભારી યાર હે.
કાલા હું પકડી લઉં, લે
જ્યાં જઈને બધા ફટાકડા ફોડી જ નાખું.
આ ફોન લાગ્યો તો. હો
હો ને, આ Dhanteras પૂજા એનું કરવાનું હે.
Dhanteras નું પૂજન. જો બેટા તને એક વાત કહું,
હા
મૂકું ફટાકડા હો,
હા, મેલો મેલો.
કોઈ કહેવાનું નહીં હો.
ના કહું. હા
આ સિક્કો ને સિક્કો એ આપણા બાર મહિનાના જે પૈસા કમાઈએ ને ડબલ કરીને આલે છે.
હા, એવું હોય.
હા,
એટલે મારા બેટા ઊભા થઈ ગયા તો થેલો લઈ. થેલો નેચે મેં કયો કોણમાં શું કહી રહ્યા? એટલે આ મારા બેટા કોક સિક્કા સિક્કાની કોક વાતો કરી રહી. મને સારું એવું લાગે તો સજ, હવે જાણવું તો પડશે એ હનો સિક્કાની વાત કરે છે.
આ સિક્કો કોઈને કહેવા નહીં તારા.
હા, લાવ હું રાખું.
ના તાર નહીં, તાર જઈ આપણે Dhanteras નું પૂજન કરવાનું છે અને પછી આપણા પૈસા બધું પૂજન કરવાનું છે.
હા,
શું કીધું?
એવું.
હો હો હું મુહૂર્ત જતું રે બેટા હો.
હા, હેડો તો લેડો ફટાફટ તાન. હા હા, લેડો.
અને મો હું કહું છું, કોઈ કહેવાનું નહીં આ વસ્તુ.
ના કહું, ના કહું.
ઓ કોઈ પણ આવે ને, કોઈ પેલા હજુભા આવે કે પેલા ઘેલાભા, પેલા મોટા વડીલ નહીં, પેલા શંકુભા, નહીં નહીં કહેવાનું તાર.
હા, ઓવા ઓવા ઓવા, ના કહું કોઈ નહીં.
હો હા, અને આવે તો તાર હું બેઠો જ છું.
હા, એ હારું હેડો.
હડો
એટલે આ મારું નામે દીધું છે પણ ના પાડે છે કહેવાનું. પેલા છોકરા ના પાડી મારો તો, પણ સારું જોણું તો પડશે ગમે તે બોને. એ નીકળે ને એના પાછળ પાછળ જો એટલે મને જુઓ તો.
એ બેટા પેલા ફટાકડા લાય, આપણે પેલા લક્ષ્મી પૂજન કરી લઈએ પછી આપણે ફટાકડા ફોડવાના તારા.
હા, ના ના, હું ફોડું હતા મુહૂર્ત કરવાનું મારે.
આ તાર પછી કરીએ આપણે બેટા.
ના ના, મારે કરવું છે નહીં, મારે કરવું છે જો.
અરે બેટા એ બેટા હા લે હા લે હા લે લે તું તાર ફોન લાગ બસ, કાલે હું બીજા લેતા.
હારું ચોકાન.
હા લે, પણ તું તો બેહી જા. આ તો બેહી જા, તો બેઠો બેઠો ફોન.
હા, લેડો.
હા હા અલ્યા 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 ઈ તો બેહી જાય છે યાર.
હવે તો આ ફોડી જ નાખું.
ઓ બે ઓ બે હા બે હા બે હા બે ફોન.
કોણ?
હો હું આવું પેલા લક્ષ્મી પૂજન કરીને આવું, તું ફટાકડા પહોંચી.
હા, હારું, બધા ફોન નાખું.
એ હા,
ચકરીથી મુહૂર્ત કરું. ખાલી હલે આ તો.
મારો છોકરો એક તો માટીમાં આરો થઈ ગયો ને લક્ષ્મી પૂજન થઈ ગયું એટલે સારું થયું. એને અગરબત્તી આલો એટલે ફટાકડા ફોડા. બેટા એ બેટા આ લે આ લે લે ઉપર ઉપર ચોલો કરું બેટા.
હા હા, ઓની જ જરૂર હતી.
એ જય માતાજી. લો પ્રસાદી ખો. હા આવું તો ફટાકડા ફોડ, હું બે આવું છું. હો હા તો ફટાકડા ફોડ.
એવું હા, હું ફોડું.
હો ફોડ.
ઓકે.
હરગ્યો નહીં, હરગ્યો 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 હરગ્યો.
બેટા બળતો નહીં તું, શાંતિ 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 શાંતિ.
હા, નહીં બળું, નહીં બળું. જો ફટાકો ફૂટા
હવે હાથ બે રે. અરે આ તારી જોરદાર ફૂટા.
જેવો ફૂટા તો તાર બંબુ ફોડું.
ફોડ, હા ફોડ, આ બંબુ ફોડ. હા બંબુ ફોડો, હું જોઉં.
ઓમ મેળવાનો બાપા, ઓમ.
હા જોઈ મેલજે. હા
હરગ્યું હરગ્યું.
હરક હરક હરક. અરે આ તારી જો તું તો ફટાકડો ફોડ્યો તો.
જો કોઈ રિંગ જાય જુઓ.
અલ્યા રિંગ કતે એ બેટા, હવે ફટાકડા તું મૂકી દે આનો ખાટો ટાળે તું હું આમ પેલા ખેતરમાં પોણી વાળવાનું છે ને, તો હું ખેતરમાં જઈને આવું.
હા હા, એવું સારું.
હોવા આ ફટાકડા લઈને તું ઊંઘી લે, હું અગરબત્તી લીધું.
હેડો,
હો
સારું. હું આની વાર રાખું ફટાકડાની.
હા, હું તો ખાટો ટાળે ઉભો રે, ઉભો રે તું.
સારું, મેલો મેલો.
મેલ તો ઉભો રહો. હું તો મોસમ લેતા તાવ લે.
હા
પેલા પેલો ઘોડો બેસી તો રહેશે એકલો. અલે આ એને બાપો નીકળ્યો, શું લઈને આવ્યો?
આ એક તો
ઓસંગું લઈને આવ્યો.
એ બેટા આ ઓશંકુ આલ્યું, હું ખેતરમાં ઓટો મારીને હાલ જ આવું છું.
હા હા,
આ ખેતરમાં જાય એમ કહેવાય નહીં, ખેતરમાં જાય ને તો ગોડા જઈને પૂછું પેલા સિક્કા વિશે, બરાબર? એના સિવાય જાય બાપુ. હા હા, હવે નીકળ્યો લાગે છે. મને ઓટો થઈ જવા દે, મને દેખાય નહીં એટલે.
ખેતરમાં ઓટો મારીને હાલ જ આવું છું.
સારું.
અને પેલો સિક્કાને કોઈ કહેતો નહીં હો, ઘરમાં જ પડ્યો છે લક્ષ્મી પૂજન આગળ.
ના, નહીં કહું. એવું?
હોવા હો, હું જઈને આવું.
હા, નહીં કહું. હા, એ હા.
હા ઊંઘી જા તું.
એ
એ મારા ફટાકડા, એ મારા ફટાકડા,
અલ્યા મારો બેટો બેકડા છે હો ઊંઘમાં.
મારા
અલ્યા તારા જ ફટાકડા છે અલ્યા, ઊભો થા.
ફટાકડા. શું આવ્યું?
અરે ગમે ત્યાં આવ્યું તાર બાપો છો ત્યાં
મારા બાપુ ખેતરમાં ગયા.
ખેતરમાં જ્યાં?
હોવા, આ મારા ફટાકડા.
હા બસ તારા જ પેલા, મારા નહીં લઈ જવા.
હા,
બીજું ફોડ્યા કે નહીં ફટાકડા?
ફોડ્યા.
બહુ ફોડ્યા?
હોવા,
આપણે હારા કેટલા પૈસાના લાયા હતા તમે યાર? જબરજસ્ત પાર્ટી લાગો છો નહીં?
તો તાણા હું તમને નહીં આલું, મારા ફટાકડા આ તો.
એટલે કોઈ પૈસા પૈસા વધારે લઈ ગયા હતા તમે?
કના
હા, ફટાકડા લેવા કેટલા લઈ ગયા હતા?
પાંચ લાખ રૂપિયા.
પાંચ લાખ રૂપિયા ફટાકડા?
તો તાર
હા, તમે તો યાર જબરજસ્ત લખપતિ કહેવા.
તો તાર
તો યાર પેલું હું હારું કોક વાપરી ગયો હતો, પેલું કોક સિક્કાની મને વાત કરતા હતા તમે લોકો બે જણ.
હું
હલો, કોઈ તો હાલ ને યાર
કયો સિક્કો?
સિક્કો. અરે હું તો સિક્કો
એ સિક્કો બિક્કો ના મળે એ તો મારો સિક્કો.
અલ્યા પડીકું ખા ને યાર.
ના, મારે નહીં ખાવું પડે કું.
અરે બે બે ના ના, અરે હાલકી યાર.
ના, મારે નહીં ખાવા. મારી સિક્કીનો સિક્કો ના મળે કોઈ. ના, મારા બાપાએ ના પાડી. મારા બાપાએ ના પાડી.
અરે તારા બાપાએ નહીં આ ખાવાનું ના પાડી છે તને? હાલે તારા બાપાને ચો ખબર પડવાની છે?
ખાવાની ના નહીં પાડી. ના એ
લે
લે આજુબા,
હા
પેલા શંકુબા પેલા ગોડા જોડે વાતો કરી રહ્યા.
શું આ તો કની યાર,
અલ્યા પેલા બેઠા જો કે ખાટલામાં
ભલે સાચી વાત છે, સાચી વાત છે.
જો કોક સિક્કાની વાતો કરી રહ્યા.
જવું પછી, જવું પછી.
લે હળો હળો જોઈએ, હળો હળો હળો. કોક તો લોચો છે હો.
કોક લોચો.
એ આ બે પડીકા છે.
હા,
હા, અને પેલું મને કહે તો ખરી ગયા.
ના, મારે નહીં ખાવા પડી. ચાલો લઈ જાઓ.
અલ્યા લે નહીં યાર.
ના, નહીં ખાવા મારે, ખાવા જ નહીં.
અલ્યા
ના, નહીં ખાવા મારા આ ફટાકડા,
ઓ શંકુબા,
અલ્યા હું આ બધું તમે કરી ગયા હો,
આ મારા ફટાકડા.
તમ હું હતું કયો?
અરે આવો ને, એ ગોડો છે મારો તો. હું અરે
થોડા જોરથી બોલો કે સંભળાય.
થોડું જોરથી બોલો.
જોરથી નહીં સંભળાતો?
ના
હા, આજે હું પેલો ના વપરાય એના માટે કહી રહ્યો હતો. એના જોડે એક સિક્કો છે, બરાબર. હું કહ્યું એના બાપા છે ખેતરમાં જ્યાં, હું એના જોડે હોય ફોલાઈને આપણે લઈ લઈએ.
હાનો સિક્કો? હા
એ પૈસાવાળો પાર્ટી થઈ ગઈ છે. આ તમને ખબર નહીં ઘર બર કેવું બનાવ્યું છે? હા, પોચ હા પોચ પોચ લાખના તો ફટાકડા લાવ્યા છે.
ના તો મારે જબર બનાવ્યું ઘર. પોચ લાખના
હોવા,
અહીંયા પાંચ લાખ તો કદી જોયા નહીં મેં તો.
ફટાકડા.
હા, એટલે જે આ એનો સિક્કો છે એમના જોડે. એ છોકરો મારો ગોડો ગોઠતો નહીં.
તમે તો અહીં ખબર પડી આ સિક્કો.
અરે હું રસ્તામાં બેઠો હતો ને ત્યાં આગળ, અને આ બે મા બેટા મારા બેટા વાતો કરતાં કરતાં આવી રહ્યા હતા ફટાકડા લઈ, બરાબર.
હા બરોબર
એટલે મેં કહ્યું હાલ નહીં કહેવું, હાલ કહીએ તો સારું ડખો પડે. તો મેં હવે એકલો હોય ને છોકરો તો એને પૂછી અને સિક્કો લઈ લઈએ,
બરોબર, વાત સાચી.
બરાબર.
એ સિક્કો જેવો.
હા, એ તો મેં જોયું નહીં.
હા
તમે તમારે ઘેર જવું જાઓ તો હું એના જોડે જઉં છું.
ના હું લેવા
મારું બીટું
જાઓ.
જો સિક્કો આપણા ત્રણ જણા એને વપડો તો ખરી ફોલાઈને એને લઈએ.
તને ભાગવો પડો.
અલ્યા હું તો છોકરાના પડીકા ને બડીકા જ ખવડાયા, બરાબર.
હા તો કોક કરીએ પણ તને ભાગમાં પછી
એ સિક્કો લાવવાનો ને એટલે મહિના મહિના દસ્તાવેજ થશે.
હા, એવું.
મહિનો તમારા ઘેર, મહિનો આવું મંગાપાન ઘેર અને ગેલો ભૂલી ગયો ગેલા પાન ઘેર
મંગાભા નહીં ગેલો બા. હા
હાર હળ કશો વાંધો નહીં.
અને શંકુપાના મારા.
હા હળ,
બરોબર છે?
લે હડો
પણ ફાઈનલ ના
ફાઇનલ ફાઇનલ.
બોલાવ બોલાવ.
બેટી, એ બેટી શું કર્યા તું?
કોણ તમે?
હા ઓળખતો નહીં યાર, કેમ આમ કરા તું?
અલ્યા તારા બાપાના ખાસ ભાઈબંધ છે અરે અજુભા.
અજુભા અજુભા,
હા, યાદ આવી ગયું. બોલો, હું કોમ હતું અડધી રાતે?
આ ફટાકડા તોય ના આવ્યો
આ તો હું બાર બજારથી લાવ્યો.
એવું?
ઓવા,
તારા આવા લેવા બીજા ફટાકડા?
બીજા લેવા?
ના ના, બહુ થઈ ગયા મારા.
બીજા લેવા આવવા ના આવવા કેટલા ના?
ના ના, બહુ થઈ ગયા મારા પાંચ લાખ.
હા હું તો દસ લાખના ફટાકડા લઈ આલું બસ. લેવાન હા ને લેવાન.
એવું મારા કોઈ કદમ જો.
અરે બેટી ના મારા નહીં, મારા નહીં.
એટલે તને તો પાંચની જગ્યાએ દસ લાખના તને ફટાકડા લઈ આલે છે, ઉપરથી તે ઓનાથી ડબલ થઈ જાય.
એવું?
હા
હા લાવો હેડો.
પણ અમારું એક કોમ કરવું પડે તારા.
એ જીવ કોણ?
પેલો સિક્કો તમારે પડ્યો ને ધનતેરસે તમે કોઈ પૂજન કર્યું ને કન પડ્યો ચો પડ્યો?
એટલે આ જે આવે સિક્કાની વાત, સિક્કો હાનો સિક્કો નહીં માજો, સિક્કો બિક્કો નહીં હો.
બેટી એ બેટી બેટી ખાલી અમે આમ આમ જોવાય જોવાય જોવા ખાલી જો.
ના ના હવે સિક્કો બિક્કો ની વાત ના, એ માજો હાથ નહીં ને નહીં મા જોડે,
અરે તાર બાપા જો મેલ્યો તું લેતો હોય નહીં યાર.
આ છે ખાલી
મને જ નહીં ખબર ચો પડ્યો.
એ ફોન એને ફોન આલજો ફોન.
ફોન લેવો ફોન
ના ફોન હા લાવો, ફોન લાવો.
ફોન આલો.
સિક્કો ના પેલા
સિક્કો ને સિક્કાની વાત નહીં કરવાની મા જોડે.
સિક્કો લેતો આય તો ફોન ના મળે લે,
ના સિક્કાની વાત નહીં કરવાની, ફોન રાખો. હા તો રાખો
ફોન ના મળે, એમ
ફોન ના મળે
તમારી જોડે.
એમ ના મળે.
એમ જેમ તો ના મળે. ચાલે
જા લઈ આય બકા, સિક્કો લઈ આય,
જા જા બકા.
લે આલુ છે આલુ છે ખા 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 મમરા ખા.
હા
એ તો હું ખાય હો, તમે જો ઘેર.
સિક્કો લઈએ જા.
સિક્કો લે સિક્કો લે એ બેટી એ ખાલી અમે જોઈને પાછું.
ભાઈ સિક્કામાં એવું હોય. હા
એ કોઈ
કોઈ નહીં, એ તો અમાર.
અરે બા જોવું જ છે યાર, તું ખાલી જઈને લઈ જ ખરી.
નહીં, ખાલી અમારે જોવો છે સિક્કો, ખાલી જોઈને હાલ.
હમ તા બાપો તો છે નહીં
હવે
હું જોઈને આલી દઈ.
બરાબર. હા ખેતરમાં જ્યાં છે, આ
હા જોઈ
હા ખાલી ઓમ ભાઈ ઓમ આલી દે હો.
તું ખાલી લેતો આય. હા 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 હા
હા
ફટાકડા તો મિલતે જા બેટી.
ના આ તો મારા ફટાકડા
મારું બેટું સિક્કો આવે ને ત્યાં પણ બીજો સિક્કો પડ્યો.
અહીં પડ્યો.
પોચનો કેટલાનો સિક્કો હોય?
પોતનો સિક્કો હોય તો ખાલી ચાલશે.
પોચનો હક, દસ નો હક, વીસ નો હોય, કેટલા સિક્કો હોય તો જુઓ પેલા.
પોતનો
એ હારું જોવું તો પણ મારા જોડે હવે એટલે આપો મારા જોડે પહોંચતો જ
જોરથી બોલો થોડું, ઓણ સંભળાતું નહીં.
એ સિક્કો. હા
પહોંચતો સિક્કો. હા
મસ્ત. ના નહીં તો આમથી
આ તો હું આજુબાજુ કોઈ બીજા ના જોણે ને એના માટે હું ધીમું બોલું છું.
ના ના એ તો ધીમું આપણે તો આપણે ત્રણ જણા છીએ, બીજું કોઈ નહીં.
આ તો પહેલાં હું એકલો જ હતો, તમે બે જણ ના ઓભળ્યા કેટલા શેઠ હતા તોય ઓભળી ગયા.
આપણે તો ચોરીએ એ નહીં, મારી વાત સાંભળો શંકુભા, આપણે તો ચોરીએ હે તો પછી
હા એ આવ્યો.
આ રહ્યું.
બતાવ જોવાનું કીધું હાથમાં
ના તમે એવું કીધું દેખાવાનું.
હા હા ને દે
તો બતાવ પણ
એ
જોવા તો દે.
આ હું તારા પપ્પા ખાસ
દેખો
હા હા ઓલે ભલા ભલે બતાવવા તો દે.
બતાવજે મને, બતાવજે મને, બતા મને બતાય. આ બધા તને તને અમે જોઈ લઈએ.
ના
એટલે આ તારી લે
જોયો ને, લાવો.
હા
આલે તો પછી
હા હા તો બધા
તો ભાઈ અમારે કો નતો
એવું આ મારું કામકાજ એવું.
મારો સિક્કો આ તો, અરે મારો સિક્કો આ
લેવો યાર, ખાલી જોવા જ તો.
સિક્કો જોરદાર હો.
તો તારા.
આલુ શેક આવી બેટા?
હા માં ખારો હોય મોબાઈલ મોબાઈલ
હે હા બેટી, મોબાઈલ નહીં મારા બેટી,
ના
મોબાઈલ તો યાર રિપેરિંગમાં આલી દીધો અત્યારે.
ના હા
કાલી તો જોવાનું કે ને બેટી, એટલે બેટી
હા
સારું જો
મમરા ખાઓ
હવે
તું ખા. હા હા
સારું.
હો ને.
હોઈ જા મમરા ખા,
તાર બાપાને કહેતો નહીં.
એ મને
હોઈ જા, હાલી હાલી કરી જા બેટી. હા હો હોઈ જા. ડાઈ બેટી એ બધી ડાઈ બેટી, મારી બેટી ડાઈ બેટી ગોદી બનાવી દીધી.
એ બેટા યુવરાજ, એ બેટા
આ મારા ફટાકડા. હા બાપા બોલો.
આ પડેકા ચોથી લાવ્યો તું? તો ફટાકડા હતા ને.
ફટાકડા તો ગમા પડ્યા.
આ પડેકા કોને આલ્યા?
ત્યાં શંકુબા આયા હતા.
શંકુભાઈ આલ્યા?
ઓવા.
હા તું ઉભો રે, હું આવું.
હા
એ બેટા પેલો સિક્કો જો જો આપણો અંદર પડ્યો તો લક્ષ્મી પૂજન નો Dhanteras નો જો જો
હા સિક્કો? હા આ રહ્યો આ રહ્યો.
મારા તો છાતીના ધબકારા વધી ગયા.
તો જીવો સિક્કો તો જીવો.
બધા જલ્દી સિક્કો બધા.
આ રહ્યો. હા સિક્કો.
બેટા આ સિક્કો તે કોઈ બતાવે તો કોના?
હા ઓવા શંકુબાના, ગેલાબાના, અજુબાના.
આ સિક્કો બદલી નાખ્યો આપણો.
ના ના એ છે.
આ સિક્કો નહીં, એના પર મેં ચોલ્લો કર્યો તો જો ચોલ્લો નહીં, સિક્કો બદલી નાખ્યો. છો જે
પણ મેં પણ મેં એ ઓમ ઓમ બતાવે તો આઈતા પછી પાછો આલી દીધો એવું.
તે બતાવે પણ તને ફોલાઈ જાય.
હા તો એ ઓમ જતા હતા
ઓ ચો જેવા જ્યાં અશાન છે
હમણાં પાંચ દસ મિનિટ રહી.
એમ છે?
ઓવા.
હા તો ઉભો રે, હું જાઉં.
સારું.
સિક્કો જોજો.
અનો મારા જોડે છ, મારા જોડે
હું હું કહું, પહેલો મહિનો મારો.
અલા પહેલા મહિનો મારો,
દસ્તાવેજ થશે. મારી વાત ઉપનો દસ્તાવેજ કરવાનું, બરોબર? દસ્તાવેજ કરવાનું અને તેની આપણે ચિઠ્ઠી ઉલાવવાની,
પછી ઉલાડશું. પહેલા સિક્કો લાવ. હા જો પહેલા હું જોતો બે આવા અમુક ફૂલે પડીકા બડીકા આલ્યા, તમે કોઈ આલ્યું?
બરોબર? એમ ના થાય, એમ ના થાય. એમાં હું પેનો હું બેટી બેટી નતો કરતો.
મા મારો સિક્કો ચો છે?
એમ નહીં, તમે લીધું એટલે અમારે લેવાનું.
મારો સિક્કો
નહીં મને, નહીં મના, નહીં મના, નહીં મનો, નહીં મના, નહીં
સિક્કો પીછામાં સિક્કો કાઢો.
એ અજુબા,
મનો,
અલા યાર,
સિક્કો આપી દો ને, લોચા પડી જા.
અને નહીં, નહીં આલો, નહીં આલો.
અને સિક્કો ચો છે?
બીજું મેં હોભળ્યું તું, વાતો કરી.
લા
શું હતું કોની
અરે અલા યાર સિક્કો સિક્કો કાઢો.
આર્યા વાતો કરતા હતા બે ગોડા જોડે.
કો લઈ લે.
આવી ગયો મારા હાથમાં. હવે તો હું કોઈને હાલું નહીં. હા અપર લકી. હા અલે પડી ગયું.
એ હોય સિક્કો પડી ગયો.
હું તો ઘેર જઉં.
ઓય પેલો મારા છોકરાના ફોલાય સિક્કો કોણ લઈને આવ્યો?
કોઈ લઈ નહીં આવ્યું ભાઈ, શીખો
ઉભા તો
કોઈ લઈ નહીં યાર.
કોઈ નહીં નહીં આવ્યું.
ઉભા તો ઉભા તો કેલા પા ઉભા થો ઉભા થો. સાચું બોલો.
મેં કીધું તું, મેં કીધું તું, મેં
ઓ વડેલ ઉભા થો, સિક્કો લાવો પેલા.
અરે અરે કોક કોક ખોવાઈ ગયું મારે.
એ છોવાઈ ગયું. પહેલા વાત સાંભળો, મારી વાત સાંભળો.
હું હું વાપરું?
એ હાથ લાવજો, બતાવો બતાવો.
અલ્યા કશું શું છે?
એ કોઈ નહીં, કોઈ નહીં.
કોઈ નહીં. આ તો હાથ
હા બતાવો પેલા.
વાગ્યું.
અરે હો વાગ્યું બતાવો.
આ વાગ્યું.
અરે લાવવાના વડેલ, તમે એક તો આવડા આ સફેદ દાઢી આવીને તમે ચોરી કરો હો.
કોઈ નહીં.
ઓ ગેલાબા બતાવજો.
કશું નહીં મારા જોડે.
કશું નહીં, કશું મારા હાથમાં કોઈ નહીં.
એ હજુબા બતાવજો તમે. બીજો હાથ બતાવો, તમારા હાથ બતાવજો.
અરે નહીં યાર, તમારે યાર કીધું તો જો. અરે અમારા જોડે પૈસા અરે બહાર નહીં હતા અમારે.
તમે બહાર નીકળજો, બધા બહાર નીકળજો, મારે તલાશી જ લેવી.
તમે જો, અમે આવી, તમે
તમે જો.
તમે જો, અમે આવી જો.
એટલે પણ મારા જોડે રાખ યાર.
ભાઈ
બોલો.
બધું બહાર
અરે મારા સિક્કો લઈને ચાલો.
મારા જોડે તો કોઈ નહીં.
ઓય ઉભા રહો, ઉભા રહો. લડ્યા ચમ લડ્યા નહીં. સિક્કો નહીં તમારા, સિક્કો લાવો, બતાવો સિક્કો બતાવો.
એ મારા પણ નહીં ચીકો, નહીં ચીકો.
એ બતાવો, તમે બતાવો, બતાવો.
મારા જોડે નહીં.
સિક્કો લાવ કે લ્યા.
અરે બતાવો,
અરે સિક્કો તો જો.
મારો સિક્કો મારા પર નહીં, મને પકડવા કરી જાય સિક્કો.
સિક્કો લાવો શંકુબા.
અરે હું સિક્કો ગોતી રહ્યો છું.
અરે સિક્કો લાવો, મારો સિક્કો લાવો. ના ખબર હું મારવા માંડે. તમને મળી છે, તમને નહીં મારું. સિક્કો લાવો.
આવું
મારા પાસે સિક્કો નહીં, સિક્કો નહીં, સિક્કો નહીં, મારી બીટું સિક્કો નહીં.
કહું અરે કોણ ઈ કરો છો? એટલે સોળા કે આપણા ભાઈબંધનો સોળા. અરે મફતલાલ
મારો સિક્કો મને મળી ગયો છે. હવે હું જાઉં છું. તમારો ડુપ્લિકેટ સિક્કો લો, આ તમારો સિક્કો અને વાપરો.
મારું બેટું ઈ કરી તો થાકી ગયો, ઈ કરી થાકી ગયો, મારો ચોરી ચીકો ના લીધો.
એ તમારા લોકોને દસ દસ હજાર રૂપિયા દિવાળી કરવા જોતા હતા, મારા પાસે લઈ જવા હતા, પણ આવો સિક્કો ચોરી કરાય નહીં, ના મળે,
લાલજો,
બતાવો સિક્કો બતાવો.
કશું નહીં મળે. આ રહ્યો તમારો સિક્કો, તમને લીધો. અને આજ પછી મારા ભાઈબંધ તમે એકય નહીં. ખડો કરો, ચલો ભાઈ.
એટલે કલાક ના ઈ મૂકું કોક તાકાત કરતા હશે એવું કર્યું.
ઈ સિક્કો હાલતો તો
એ રીતે સિક્કો હલાય. તમારે કહેવું તો છે કે આ સિક્કો લઈ લો છે. તમે ઈ ઈ કરતા બહુ તાકાત, જબરજસ્ત તાકાત કરી રહ્યા છો. અમે ઉલાળીને ફેંકી દે તો હે.
અને અરે એ અલે મેં કીધું શું કરી રહ્યા રે.
અરે હું પકડવા જતો.
મને પકડતા હતા અહીંયા સિક્કો તમને નેતા હતા.
હાલે ભૂકા. હા,
હવે રે આપણે તો એવા ને એવા. હેડો ઘેર.
વગર સિક્કાના રહ્યા.
જેવી દિવાળી જાય એવી તાર.
હા, મારું જીજે ટુ. હા.